ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન છે તે ગઈકાલે હાઈકોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. એટલે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હવે શરતી જામીન ઉપર બહાર આવશે. પરંતુ આજના વિડીયોમાં વાત કરવી છે કે ચૈતર વસાવા જેલમાંથી ક્યારે બહાર આવવાના છે તેના વિશેની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા કેટલાય સમયથી જેલમાં હતા. તેમની બબાલ છે તે ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવાની સાથે થઈ હતી. એ બાદ સમગ્ર મામલો છે તે પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો અને અંતે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. પરંતુ જો વાત કરવામાં આવે તેમના જેલ મુક્તિ વિશેની, તો ખાસ કરીને હાઈકોર્ટમાં જામીનની પ્રક્રિયા પતશે એ બાદ આજે લગભગ ચૈતર વસાવા બહાર આવી શકે છે તેવી શક્યતાઓ છે. બહાર આવ્યા બાદ તેઓ પોતાના સમર્થકોને મળશે તેવી પણ માહિતી સામે આવી રહી છે. ખાસ કરીને ચૈતર વસાવાને ડેડિયાપાડા નથી જવાનું એટલે હવે તેમનું નવું સરનામું કયું હશે તે પણ જોવાનું રહેશે. છેલ્લા ઘણા સમયથી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે તે ચર્ચામાં રહ્યા છે અને ખાસ કરીને જ્યારે હવે તેમને જામીન મળી ગયા છે ત્યારે હાઈકોર્ટમાં જામીનની પ્રક્રિયા પતશે એ બાદ આજે લગભગ તે બહાર આવી શકે છે તેવી શક્યતાઓ છે અને બહાર આવ્યા બાદ તેઓ પોતાના સમર્થકોને મળશે તેવી પણ વિગતો સામે આવી રહી છે. અને ચૈતર વસાવાને જે શરતી જામીન આપવામાં આવ્યા છે એ જ મુજબ ચૈતર વસાવા પોતાના મત વિસ્તાર એટલે કે ડેડિયાપાડામાં નહીં જઈ શકે ને ખાસ કરીને કોઈ કોર્ટની કાર્યવાહી હશે અથવા તો કોઈ કોર્ટને લગતું કામ હશે તો જ તેઓ ડેડિયાપાડામાં જઈ શકશે, બાકી તેમને ડેડિયાપાડામાં નથી જવાનું. એટલા માટે હવે તેમનું નવું સરનામું કયું હશે તે પણ જોવાનું રહેશે. જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે એ પ્રમાણે ખાસ કરીને જો વાત કરવામાં આવે ચૈતર વસાવા કેસની, તો ચૈતર વસાવા અને ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવા છે એ લોકોની વચ્ચે જોરદાર બબાલ થઈ હતી એક મિટિંગની અંદર ને બાદ સમગ્ર મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. અંતે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી અને લગભગ બે મહિનાથી વધુનો સમય છે તે ચૈતર વસાવાએ જેલમાં કાઢ્યો હતો અને અંતે જ્યારે હાઈકોર્ટ દ્વારા તેમને જામીન આપવામાં આવ્યા છે, શરતી જામીન આપવામાં આવ્યા છે, ઘણી બધી શરતોનું પાલન કરવું પડશે અને ખાસ કરીને હવે ડેડિયાપાડા તેમને નથી જવાનું તો તેમનું નવું સરનામું કયું હશે તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. અને જે પ્રમાણે ચૈતર વસાવા છે તે જે અત્યાર સુધી જે પ્રમાણે આદિવાસીઓના અન્યાયને લઈને લડતા આવ્યા છે, ખાસ કરીને જે પ્રમાણે અવારનવાર તેમના દ્વારા કહેવામાં આવતું હોય છે, આદિવાસીઓને લઈને અવાજ ઉઠાવવામાં આવતો હોય છે, એ જ રીતે હવે ક્યાંક ચૈતર વસાવા જ્યારે જેલની બહાર આવશે ત્યારે પણ ક્યાંક તે મોટી નવાજૂની કરી શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા વિશેની, તો તેમના દ્વારા પણ પોતાના સોશિયલ મીડિયામાં એક ટ્વીટ કરવામાં આવ્યું છે અને લખવામાં આવ્યું છે ખાસ કરીને કે ચૈતર વસાવાના પણ જામીન છે તે મંજૂર થઈ ગયા છે. અને ખાસ કરીને ઘણા બધા એવા નેતાઓ છે જે લોકો એક બાદ એક અત્યારે હાલ ચૈતર વસાવાને લઈને નવા નવા ખુલાસા કરી રહ્યા છે, પરંતુ અત્યારે હાલ જે પ્રમાણે માહિતી સામે આવી રહી છે એ પ્રમાણે હાઈકોર્ટમાં જામીનની પ્રક્રિયા પડશે એ બાદ આજે લગભગ ચૈતર વસાવા બહાર આવી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે અને બહાર આવ્યા બાદ તેઓ પોતાના સમર્થકોને મળશે અને ખાસ કરીને ચૈતર વસાવાને ડેડીયાપાડા નથી જવાનું એટલે હવે તેમનું નવું સરનામું કયું હશે તે પણ જોવાનું રહેશે. અને ખાસ કરીને ચૈતર વસાવા બહાર આવ્યા બાદ પણ કોઈક મોટી નવા જૂની કરી શકે છે તેવી શક્યતાઓ પણ અત્યારે હાલ જોવા મળી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.